Hi everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે હું બનાવું છું દાળ ઢોકળી. તો દાળ ઢોકળી માટે તુવેરની દાળ અને મગની દાળને મેં વોશ કરી લીધી છે એન્ડ સાઈડમાં મેં થોડા રાઈસ પણ વોશ કરી લીધા છે. અમારી ઘરે દાળ ઢોકળી જોડે રાઈસ અને બાફેલા ચીંગના દાણા ખાય છે. તો આપણે દાળની અંદર આદુ, મરચાં અને ટમેટાં એડ કરીને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું એમની અંદર અને ત્રણથી ચાર કપ જેટલું પાણી એડ કરીને આપણે એમને બાફવા મૂકી દઈશું. એન્ડ સાઈડમાં આપણે રાઈસને પણ થોડી વાર માટે બાફવા મૂકી દઈશું, એમાં થોડું મીઠું એડ કરી દઈશું. એન્ડ ત્યાર પછી બંને બફાઈ રહ્યા છે ત્યાં સુધીમાં ઢોકળીનો લોટ રેડી કરી લઈશું. ઢોકળીના લોટના મેં ચણાનો લોટ લીધો છે એન્ડ એમાં મેં એક પાવડા જેટલું તેલ એડ કરી દીધું છે. ત્યાર પછી મેં રોસ્ટ કરેલા અજમા અને વરિયાળી પણ એડ કરી દીધા છે. નેક્સ્ટ આપણે એડ કરીશું એમાં આપણે લસણની થોડી અમથી પેસ્ટ એડ કરીશું. એન્ડ પેસ્ટ એડ કર્યા બાદ આપણે એમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દેવાનો છે એન્ડ એક ચમચી જેટલું આપણે એમાં મીઠું પણ એડ કરી દઈશું. એન્ડ હવે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પણ એડ કરી દઈશું એન્ડ અડધી ચમચી આપણે હળદર એડ કરી દઈશું. એન્ડ નેક્સ્ટ આપણે એડ કરીશું લાલ મરચી પાવડર. એન્ડ ત્યાર પછી આપણે એમને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનો છે, બધું જ વસ્તુ એમાં મિક્સ થઈ જાય. ત્યાર પછી આપણે એમાં થોડું અમથું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી એડ કરવાનું છે, એક જોડે નથી કરવાનું. તો આવી રીતે લોટ બાંધી લઈશું. એન્ડ મારો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. આવી રીતે આપણે બાંધવાનો છે સોફ્ટ. એન્ડ હવે આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે. તો એમની અંદર ધાણા જીરું, હળદર પાવડર અને લાલ કશ્મીરી પાવડર પણ આપણે સાથે સાથે એડ કરી દઈશું. અને એ બધું જ એડ કર્યા બાદ હવે એને આપણે એક કપ જેટલું પાણી એડ કરી લઈશું અને બ્લેન્ડરથી એમને ક્રશ કરી લઈશું આવી રીતે. સો ધીરે ધીરે ક્રશ કરવાનું છે. મારું આખું કુકર ભરીને ભરાઈને મેં દાળ બાફી છે એટલા માટે બહાર ઉડે છે, સો ગરમ છે એટલા માટે. તો મારી દાળ ક્રશ થઈને રેડી થઈ ગઈ છે. સો હવે એને આપણે એક મોટા તપેલીમાં ટ્રાન્સફર કરી લીધી છે અને એમાં અમે ત્રણથી ચાર કપ જેટલું પાણી એડ કરી દીધું છે. એન્ડ હવે એને આપણે ગેસ પર મૂકી દઈશું કૂક થવા માટે. સો એની અંદર આપણે બાકીની વસ્તુ એડ કરી દઈશું. તો મેં એક ચમચી જેટલું મીઠું એડ કર્યું છે, એક મોટો વાટકો ગોળ એડ કરી દઈશું એન્ડ સાથે ત્રણથી ચાર
ગોળ એડ કર્યા બાદ ત્રણથી ચાર લીંબુનો રસ એડ કરી દઈશું.
આપણે મિક્સ કરતા રહીશું આવી રીતે. એન્ડ ગોળ મેલ્ટ થઈ ગયા બાદ હવે આપણે ત્રણથી ચાર જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. દાળ ખાટી મીઠી હોય તો જ ખાવામાં ટેસ્ટી લાગે છે. એન્ડ મારા ઘરે જે રીતે ખાય છે એ રીતે સાદી રીતે હું બનાવું છું. તો એક ચમચી જેટલા મેં અહીંયા સફેદ તલ લીધા છે એ એડ કરી દીધા છે. એન્ડ ફરીવાર એને મિક્સ કરી લઈશું. તો હવે આપણે ઢોકળી રેડી કરી લઈએ. તો મેં આવી રીતે લોહી બનાવીને હવે આપણે એમને વણી લઈશું. આપણી જે ઢોકળી છે હું એકદમ પતલી રાખું છું અને જલ્દી હતી એટલે હું ફાસ્ટ મોડમાં વીડિયો બનાવું છું અને જલ્દી જલ્દી શૂટ પણ કરી રહી હતી. તો આવી રીતે આપણે એને નાઈફના હેલ્પથી કટ કરી લઈશું. તમે જે શેપમાં ઢોકળી કટ કરવા માગતા હો તે કરી શકો છો. હું આવી રીતે કરું છું અને વન બાય વન આપણે ઢોકળીની અંદર આવી રીતે એડ કરી દઈશું અને એમને થોડીવાર કૂક થવા દઈશું. હવે એમનો વઘાર કરી લઈશું. તો વઘાર માટે તેલ, તેલની અંદર મેં જીરું નાખ્યું છે એક ચમચી, રાઈ નાખી છે એક ચમચી અને એમાં થોડી મેથી પણ એડ કરી દીધી છે અને થોડા અમથા મેં તલ પણ એડ કરી દીધા છે એન્ડમાં. સો એમાં થોડી હિંગ પણ એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે મીઠો લીમડો નાખીને આપણે દાળમાં એડ કરી દઈશું આવી રીતે. સો સરસ મજાનો મારો વઘાર થઈ ગયો છે અને ઢોકળી બનીને રેડી છે. તો હવે સર્વ કરી લઈશું આપણે. સો જેટલી દેખાવમાં સારી લાગે છે એટલી ખાવામાં પણ ટેસ્ટી હતી. એના અંદર આપણે શીંગના દાણા પણ એડ કર્યા છે અને ગાર્નિશિંગ માટે મેં ધાણા પણ એડ કરી દીધા છે. જો જ્યાં સુધીમાં હું ઢોકળી ખાઉં છું ત્યાં સુધીમાં તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય, ટેક કેર.